હે વિક્રમભાઈ,
બોલો ભાઈ.
આવજો બહાર આવજો. મારા બાપુ જોજો, આ વાહન આપણી આબરૂ નહીં કાઢતા રે.
એ બાપા, તમે શું કરો છો?
શું ચાલે? તમે તમારું કોમ કરો કે કને સંભળાવો છો?
પણ અમે કરો એવા છીએ ને તમે જુદું રહીને અમારે ભેગું આવી જાઓ કે તને.
મારે કોઈ નહીં આબુ, મને ખબર છે.
આ બાયરીઓ નહીં કરે, અમારી બાયરીઓ નહીં કરે તમને.
બાપા,
એ તો મને ખબર, તમારી મા મરી જાય તારના તમે છે ને મને મોટું મોટું જ રાખો છો, ગામમાં વાતો કરો છો.
ના ના બાપા, એવું નહીં રાખતા તમારા માટે તો.
હું મારું રોધી ખાયો, તમે તમારું કરો.
તો બાપા આ નહીં ખવડાય.
અમે આ બે ભાઈ સેવા છીએ, નહીં કમ્પ્લીટ રહીએ છીએ ને ભેગું રહીએ છીએ બે ભાઈ અમે. આ તમને નહીં રાખીએ
એ તો દેખાવમાં જ છો.
શું દેખાવના? અરે ભાઈ, કહેજો તમે કોઈ.
દેખાડા દેખાડા, અમે તમે હવે ભેગું આવી જાઓ અને એટલા અમારી આબરૂ ના કાઢો. એટલા કોકું કે આ તમારા બાપુ હાથે મજૂર કોઈ ખાવા નહીં હાલતા હોય તમે.
ભાઈ, તું તારું કરી ખા, તું મારો બાપ બનવાની કોશિશ કરે નહીં, હું તારો બાપ છું.
બાપા, બાપા, તમે મને એવું કહે પણ અમારું મન જોવાના છે, અમારું પબ્લિક વાતો કરે છે એટલે અમે કહીએ તમને.
હા ભાઈ, મને ખબર છે બધી. તમે તમારી મજૂરી જુઓ, મારે મજૂરી જવાની છે.
પણ આ બધી તમારે
બાપા, તમે આવી જાઓ અમારે ભેગું.
મારા નહીં આપવું ભાઈ તમારે ભેગું, તમે તમારું કરી ખો ને.
પણ આવી તમારે સાંજે આવી વેઠો જુદું કરે છે હો તમે.
ભાઈ, બાપુ માનશે જ નહીં. શું કરશું? તમે કોમું જો છો?
કોમું જવતા હું કહું, તમે કોક સમજાવો, હું જઉં, મારો ટાઈમ થઈ તો કોક
હા રડો, કોમું છો તમે. નહીં સમજો બાપુ, નહીં સમજો. લો તમે કોમું છો.
જો અહીંથી તમે
હું જઉં હેડો.
હા રડો તમે.
તમારું કરો. હા, આઈ મને શીખવાડવા. મારે તો આ સાપડું છે ઘણું છે, ગામમાં વાતો કરાવડાવું છે. આ ડોશી મરી જાય ને તના તો છોકરા બહુ તકલીફ પાડે છે. જાતે રોધવું પડે, તે બાયરીઓ રોધશે ને તે મરસું વધારે નખશી, હાથે કરીને મરસું નખશી, પાછળથી મરસું છો નખવાની આવે છે. આવું ડોહોઈ આટલો વર્ષો કાઢે, ડોહાને ખબર નહીં પડતી હોય એટલી. એના કરતી જાતે રોધી ના ખાય, ભલે બે દાડે રોધે. એવું હોય તો આપણે બજારમાં જઈને પડીકું ખાઈ લેવાનું. પણ અત્યારે કોઈ છોકરાને હિસાબે રહેવાનું જ નહીં, કે કારણ કે મરી જઈએ વહેલા. હવે કોમું જવું પડશે મારે ગમે તે કરી, કારણ કે બધું લાવવાનું છે, હટાવ્યું નહીં, કશું નહીં ખાવા. અને આજ તો પડીકો ખાઈને દાડો કાઢવો પડશે બજારમાં. નહીં, એક તો ભૂલી જ જો, આજ તો ના હોય ને તો પોનું લખાવ, લાગી જાય ને તો આ બેહોને ના ગોઠું.
એંડા આ વખત તો વધારવા આવ્યા છે, બધા ફટસી ગયો છે, મજૂરે મળતો નહીં. શું ઉપાડી લાખા ભાઈ?
બસ આ ગોમમાં જઉં છું, મજૂરી જઉં છું ભાઈ, એવું કરે કે
તે આની સ્મેલ આવે છે, નાતા બાતા નહીં કું તમે તો?
નવ છું ને 4-5 દાડે નવ છું તો.
કેમ 4-5 દાડે?
તમારે ચોક તળાવમાં જવું તાણે કે.
શેમ ઘેર તમારે તો છોકરાને બધું હોત ને બોધ બધું બનાવ્યું છે ને, શેમ તળાવમાં?
છોકરોના આશાય નહીં રહ્યા જેવું.
શેમ?
તાણ.
તમારા છોકરા બે બે કમોય છે ને તમે શેમ આવું કહો છો?
મારા ઘરની મને ખબર કે.
હાજી મારા જેવો કે બરોબર છે કે મારા એક છોકરો છે નહીં.
તો ચો હેડે મારે જવું કોમ મોડું થાય છે.
બે છોકણ કોમું તો તે
કરીએ કોમ.
કડીએ કોમ તો તે મારા એ ના હોય તો એંડા ઉતારવા આવશો? આળું મજૂર મળતો નહીં તે તમે મજૂરી જે થાય હાલ દઉં હું.
આવું અમે મારા ઈકન જઈને ખોરવું જ પડશે કોમ.
એવું છે?
કેટલી આવશે મજૂરી તે?
મજૂરી હાલ ચાલે છે 150 રૂપિયા, તે 150 રૂપિયા ભરી આલ્યો.
સમજીને આલજો કે યાર, કારણ કે
આખો દાડો રહો તો 300 આલ્યો, બીજું તો શું કહું તમને.
હા તે વાંધો નહીં, આખો દારો રે.
પણ આ નાવા ધોવાનું યાર રાખો, નાવા તો પહેલા મારે બોર નહીં નાખો એવું હતું.
એ તો ના હું તમે તો
આબુ બાબુ લઈ આલું, તમારા છોકરા તકલીફ પાડતા હોય તો.
કોમથી મતલબ રાખો ને હેડોનું.
કોમ તો બરોબર છે, પણ તમે મેખો તો છે યાર પેલા તો
તે આઘા હેડો પણ કોમથી મતલબ રાખો.
થોડી ચોખ્ખાઈ રાખો યાર.
હવે નાવા ધોવાને અમારે ગોમમાં જવું ચોક તરાવ રામ નહીં નાખું હું તો, એવું ઠેકોણ તો લુગરોય ધોઈ નાખું.
અને છોકરા ખાવા બાવા આલે છે તમને ટાઈમ?
હું અલગ રોધી ખાઉં છું. હેડો તારે તો આ મજૂરી બતાવો મને.
તમારે તો હાર હેડો તને જો.
ભજ્જો ખાધો 50નો પીધો છે અને હવે શી કેટલા પડે? 30 રૂપિયા પડે છે. કોમ પણ થોડું પોનું લખાવતો જાઉં, લાગી જાય ને તો કોમ થઈ જાય. હો જા.
હા આવી.
હો તો મજામાં છો ને?
ઓવે.
શું કરો, કેવું ચાલે તે?
હે ગંજ મારી છે હાઈકોર્ટ બે છે.
હા.
મેં કાંઈ આટલું પીવો.
મારે લખાવું છે.
હા પણ લખું તો નાતો ધો, તું નાતો ધો તો કોઈ મેં કોઈ તો બેજે તાર પરસેવો બરસેવો ગંધાય છે.
પણ પેલું લખી તો દો. હા લે. હા.
થોડું શેટી રે, આ શેટી રે બોલ બોલ.
હા લખો ને.
હા.
હા પેલો એકો લખો.
હા, એકો એકો.
10નો જ કરજો.
દહનો.
હા.
હા, 10નો એકો. પછી?
હવે 20નો 500 કરો.
20નો પંજો. પછી બીજા?
બસ એટલું જ.
લખાય કે ને પૈસા નહીં?
નહીં, 30 રૂપિયા જ છે.
તો મજૂર કાઢ જજે.
હા જો તો 30નો ભજ્જો ખાધો.
હા.
50નો પીધો.
હા.
અને આ 30 વધ્યા હતા.
હા.
એ કીધું લખાવતો જાઉં.
પણ ગોડા પીવાનો ઓછો રાખ.
એમ તો ઓછો જ રાખો છે, અટાઈનું બટાઈનું લાયો ઘેર.
ના, પીવાનો ઓછો રાખ. તું એકલો ઘેર રહ્યું તો તારે એકલાનું આઠા તો જુઓ કે.
હા હા. સન એમ તો અટાઈનું લાયો.
હા.
હું છોકરોને આશાય નહીં રહેતો પાછો.
હા બરોબર છે, છોકરાના છે ને, પણ થોડું પીવાનું ઓછું કરી નાખ.
હા આપણે લખી દીધું તાએ.
હા, લખી કરી નાખ.
લે પૈસા.
હા.
અને ફોનમાં જોવાનું ને?
હા. હા, મોબાઈલમાં જોઈ લેવાનું.
મારા પાસે મોબાઈલ નહીં તો કોઈક છોકરાને હું કહે તો કે બતાવશે.
હા બા કહેજે, જોઈ લેજે લાગે લઈ જજે.
હા રેડો.
બરોબર.
લાગે તો કોકનું મોકલું ચાલ દેજો પાછા.
ના, તું જાતી આવજે, કોઈ કોઈ ના તને.
એ હા હેડો, હું જાતે આવ્યો.
પણ થોડો પીધો હોય તો.
આજ તો પૈસા આયા હતા તો ઠોકી જ દીધો.
અને તું ના શું કે તારા લુગડો થઈ ગયો છે, ગઈન ગઈન ગંધવાય છે, પરસો મેકાય છે.
એ તો આપણે હમણાં વાહમાં જવું ને એટલે દાઈ નહીં આવું છું.
ડાયના તો વાય છે આપણે.
વાયમાં બીક લાગે છે.
પણ ડાયમાં જ પેલી એ છે ને ખણે આવશે.
એવું છે?
ઓવે ખણે તૂટી ગઈ.
હા, તો વાંધો નહીં, હું જઉં ચડો.
વાયમાં લે ને તો દારૂ પીવાનું ઓછું થઈ જાય.
એ હા, હેડો.
હા.
હા.
તો ઓછું રાખજે.
હા.
મને લાગ્યું થોડું જોતો રહેજે.
હા.
લે, બાપુ તો શું માહિતી ઊંઘી રહ્યા છે? બાપા, એ બાપા, અલે આ પીને આવ્યા છે કે બાપો તો દારૂ પીને આયા લાગે છે.
હા.
બાપો તો આ ગામમાં આબરૂ કાઢે છે, હરખા ઊંઘતાય નહીં બાપુ.
શું થયું બાપા?
તો બાપુ દારૂ પીને આવ્યા છે, ફૂલ સક્ષુર થઈને આવ્યા છે.
બાપાને કેટલા પર સમજાય પણ સમજતા નહીં, શું કરવાનું કે
પણ સમજતા નહીં, આપણા ગામમાં આબરી આપણા બે ભાઈઓની આબરૂ કાઢે છે.
હાથે કરીને હું કા આબરૂ કાઢો બાપા?
એ બાપા, તમે સુધરો સુધરો, અરે સુધરો કે સુધરો યાર.
ઉધરે જોજી.
થોડી ઘણી તો આબરૂ રાખો મારી.
અમે બે ભાઈ કેટલા હંપી રહીએ છીએ અને તમે અમારી આબરૂ કાઢો છો.
કાલે ઉઠીને તો ટપકી જવાનું, પણ અમારે નહીં જોવાનું પાછળ.
બાપો એ
સુધરા રાખો કે લગી સુધરો. તમારે શું દુઃખ છે? અમે નહીં ખવડાવતો?
હાર હળો ભાઈ, ઊંઘવા દે હળો બાપાને. પીધો છે તે હળો, પછી આપણે એવો તો થોડો રોધ્યો છે તો ખવડાવી દઈએ હળો. હો.
હારું, ઊંઘવા દેતા સોરી યાર.
હે, તડકો એવો પડે છે ને આજ તો પેલા લાખો ભાઈ આયા નહીં ઈંડા ઉતારવા. શિખર શું કર્યું અને
ભીખાભાઈ શું આપણે
હા, બસ પેલા લાખાભાઈ ઘેર જવું હતું. કાલે એરા ઈંડા ઉતારવા આવ્યા હતા ને આજ તો આયા જ નહીં. આ તે એકલો ઉતાર્યો ને પેલો બે બીજો મજૂર હતો.
તે બોલાવા હેડે ના?
બોલાવા નહીં હું કીધું કહેતા હું આજ આયા નહીં, કીધું બફો શેડી આવો તો ઉતર્યું કે ઈંડા ફટસી જ હોય છે.
એવું છે.
છો પાડી તમે?
હું એ બજાર થાય તો મુકો ચા બા પીતો આવું.
એવું છે?
તેડો ત્યાં બો તો જતા ચા પીતા પછી જઈએ હોય
ચા પણ મારે આમ તો પેલા નહીં જવું હતું પાછું, એને ભેગો થતા આવો તો બપોર શેડી આવી જાય કે.
એવું તો કો એવું તો હું આવું હેડો ત્યાં આંગા દીકન ચા પીવું ભેગા થઈને એવું હતો.
ઈવન તો પણ શું કોઈ છે ડોશી અને ડોશી એ મરી જાય છે.
એવું તો લે પેલા ચા બા પીએ, ચા પીતા હેડો.
તે ના હોય તો આપણે પેલા લે આપણે તમે બજારમાં જતા આવીએ, ચા પીને પછી ના હોય તો જઈએ ત્યો
લેડો તે ચા પીતા પછી જઈએ ઓટો મારતા આવશું તો.
લાખાભાઈ ભેગા થઈ આવીએ.
હા હેડો ચાલશે કે
જોજો ઓન તો ચેવી લેર છે, ઊંઘી રહ્યા છે કે ખાધા પીધા દિવાળી જ છે ઓન તો.
જલસા છે ડોહાને એકલા. હા
લાખાભાઈ, ઓ લાખાભાઈ,
ઉઠાવ લે લાખા ભાઈ તને લે તો
હમું તો હળસ આર્યો.
એ લાખાભાઈ,
અલે આ તો ઊનું લાય છે, તાવ આવ્યો શું કોણ તું?
થાળો નો લાય થઈ ગયો છે ને આ તો.
બે છોકરાને બોલાવતો તું જજે. જબી કા તું જલ્દી જા, એ છોકરાને બોલાવતો જલ્દી.
વિક્રમ, એ વિક્રમ, સકા નહીં ગયા લે?
આ તો ઊનું છે, લાય થઈ ગયો જો,
અલે
હું કરે છે લે આ તાર છોકરા બાપાને જોક આ ઉના લાય થઈ ગયા છે ને તાવ આવેલો છે ને, તો જોક આમ તું જોજે, દવાખાન બવાખાન લઈ જાઓ, ઓમ
શું થયું છે? અરે હો,
ખબર પડતી નહીં કુ.
કોઈ ખા ના થઈ જાવ તો શું કરશો તમે?
અરે બાપાને તો હું કાલે આયા હતા, કાલે આવીને એવા ઊંઘી જ ગયા.
આ કાલ તો મારા એ મજૂરી આયા હતા પણ આજ આયા નહીં એટલે મેં કીધું છે આયા નહીં એટલે મારે આબુ પડ્યું હોય કોણ તાણ.
એવું છે?
કોક હોદ લ્યો, હોદ લ્યો, આના ઊંઘી રહ્યા ખબર નહીં પડતી, ઉઠાડે નહીં ખબર નહીં પડતી કુ.
હા શું જો પેલો બીજો મોટો આ બાપાની હોડ લેવા રાખો તમે બે જણા.
અરે ભા બાપાની તો અમે બહુ હોટલ લઈએ છીએ.
હવે આ ખોળામાં બોળામાં પેલી એ કરવાનું એવું નહીં થતું કે પેલા દવાખાને લઈ જઈએ.
ના ના, મારા બાપા તો બધી હોટલ રાખે છે.
તાણ આ એમને માં શેમ ખબર નહીં, અમે આયા તાણે ખબર પડી.
અરે મનુભાઈ, એ મનુભાઈ, આ બાપો જોવો કે મોદા થઈ ગયા છે ને, આપો તો ખબર જ નહીં.
બે બે જણા બેરોના ગુલામો છો કુ ઘરમાં ઘરમાં પહેરો છો તે.
ના ના ભા, કાલે આયા એવા ઊંઘી ગયા આવીને, કાલે આયા એવા ઊંઘી ગયા ઘેર આવીને. અમારે પીને આયા હતા સક્ષુર.
શું થયું?
તમે એમ કીધું કે અમે
આ દવાખાન બવાખાન લઈ જાઓ, તમારે તો કોઈ મગજ જેવું શક નહીં બે જણોના. આમ જોજે હાલત જોજે, ઓછોય નહીં ખોલતા.
પણ અમે કાલ
તાવ આવી ગયો.
આ શ્વાસ બાસ લીધો જોજે.
મારા શ્વાસ તો નહીં છે, તાવ આવ્યો.
આ દવાખાન લઈ જવાનું કરો.
હા, અમે કાલ આવ્યા ને તાને એને પીને આવ્યા હતા, તે અમે કીધું હતું કે તો
હા જો આ પીતા હોય એવું લાગતું જ નહીં. કોણ કોઈક આ તાવ આવેલો છે, કોઈક બીજું શું લાગે છે.
ના ના, ફૂલ કાલે ફૂલ.
આ અટકનો હુમલો બુમલો જ નહીં આવ્યો કે?
ના
ભા
ના ના ના,
ના, મને બધી ખબર છે
મારી વાત તો સાંભળો, કાલે જ આયા એવા ઊંઘી ગયા હતા.
હા
હું હેતરમાં નહીં આવ્યો. હવે મેં કીધું કે બાપા બાપા હું થયું છે તમને?
હા
તે અમને આખોટા કરવા માંડે.
હા,
પછી ફૂલ સક્ષુર થઈને આવ્યા તો હું ખાઈ લ્યો કે ખાવું એ નહીં.
તમે ખાવાનું તો છોથી કહેતા હોય હરખી ના આ નવરા હોય છો તમે. આમ જોજો ગંધ મારે છે રે.
મારા ભાઈ. ઓ
કાલે હું રોજ આ કીધું તું શંભુભાઈ,
વાત સાચી તમારી, વાત સાચી તમારી. મને ખબર છે આ ડોહો પહેલાથી જ આવો છે, દારૂ પીવા છે, વલ્લી બલ્લી બધું લખાય લખાય કરે છે, અને આ છોકરાને ભોડે આવે છે એ બધું. આ
તમે
કોટ તો જ નહીં ને
છોકરા
જોયા દી ને?
અમે તો.
હું બધું મને બધી ખબર આ ડોહાની તો. આ છોકરા શેવું રાખ્યું હતું ડોહાન
ના એટલે હું તો કદી જોયા નહીં એટલે મારા તો ના કહેવાય કે
તમારે પાન તો હું આનો જીગડી છું. અમારે રોજનું બેવાનું ઉઠવાનું છે બેવાનું, એટલે મને નસ નસની ખબર છે, આવું કરે તો હું નહીં કરતો.
એવું છે. તાણ તમે રસ્તામાં હતા તે વખત કહેવાય ના, મને કીધું હોય તો આ છોકરો જોડે મારા હાલ ઝગઝડ કરવી પડી એ કરવી ના
તાન મને ખબર કારે ગયા આવું કરે.
અમે તો કહીએ જ છે કે બાપા માં ભેગું આવી જાઓ, તો એ ના પાડે છે કે ના, હું તો અલગ જ રહું.
પડો.
બાપાને એવું વેમ પેહી ગયા છે, ખોટા ખોટા વેમમાં
ના મોન
અમે બે ભાઈ શાન ના ભેગું રહીએ છીએ, ભેગું નહીં રહેતા. પણ
બાપાને તો અમે બહુ રાખીએ છીએ, પણ આ બાપો સમજતો જ નહીં. ખાવાના હાથે વાહન ગહ રોધન દારૂ પી પીને બધા નાટક કરે. શું કરવાનું કે છે?
કોઈ ના, હું શું કરશું ના હોય તું પોણી બોણી લાઈન છટકો જો મોઢા ઉપર થોડું.
ના હેજો મનુભાઈ, દવાખાને લઈ જઈએ હજુ.
દવાખાને લઈ જઈ ના કરતી હેડો, પોણી બોણી સટકવું નહીં,
હલો દવાખાને આવો.
આ પણ આ જો કે
બાપા, એ બાપા, અલે
દવાખાને લઈ લે
દારૂ મેકાય છે ના હોય પેલા થોડું પોણી લાવે, સટકોટ જો લા, થોડું વાંચો બોચો ખોલ.
એ બાપા ના દવાખાને લઈ જઈએ પેલા.
પણ મન દવાખાને લઈ ગયો, ભોનમાં નહીં વાર્યો,
લડો.
પેલા ડોક્ટરે બગડશે, આ દારૂ પીધેલો છે એટલે.
ફૂલ પી ગયો. ના ના રાધે છોકરા, તું રાધે પાણી નહીં લાવવું, પણ દવાખાને લઈ ગયે.
પેલી ઓન ડોશીને ગાલી હતી એ નહીં, પેલી ટાયર વાળી તો વેસી મારી.
ઓનો ભાર
ના, એમને મારા ખાટલો પકડો.
ઊભો થાય, ફૂલ પી ગયો છે એટલે હું બે ભોનમાં જ હોય કે
બે ફોન થઈ ગયો આ તો પેટમાં આ તો કે ઓતેળો બોતેળો બોલું છું.
મારા જેવો દારૂ પીના છોકરોને હેરાન કરતા ના, નક વખાવશી. આ તો હારા છોકરા છે તો સમાચારે લીધા, નક મરી જઈએ તો ખબર ના પડે.
વાત સાચી છે.
અમાર એ વાત સાચી છે.
પણ સાચવી રાખે સારું થયું તમને, નકર ઊંઘે ઊંઘે જતા રહો તમે.
અને તમે આ ફોનમાં આવી જાય એ સારું થયું પાછું. અમે દવા કોણ લઈને રહ્યા તમને તાણે.
એવું હતું, સારું કર્યું.
આમ પેલું તો કયો કે અમારો વિડીયો ગમ્યો હતો
હા, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોઈ રહી જતું હોય તો.
બે ટંકોડી વગાડજે પાછા ટીન ટીન કરીને.
જય રામાધણી.
જય રામાધણી.